ઓલપાડ તાલુકાના કરંજ પારડી ગામે સ્થિત ધી પારડી ઝાખરી, નેસ, કરંજ,ગ્રૂપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીનું પંચોતેર વર્ષ પૂર્ણ થતાં આજે અમૃત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદી પછી ઓગણીસો પચાસમાં સ્થાપના ધી પારડી ઝાખરી, નેસ, કરંજ,ગ્રૂપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીની થઈ હતી. મંડળીની શરૂઆત ત્રણ હજારની થાપણથી કરાઈ હતી, પરંતુ આજે બે હજાર પાંચસોથી વધુ સભાસદો ધરાવતી અને વાર્ષિક ટર્નઓવર આશરે તેર કરોડથી વધુનું છે. શરૂઆતમાં મંડળીએ અનેક તડકા છાયો જોયા બાદ વટવૃક્ષ બનીને પંચોતેર વર્ષ પૂર્ણ થતાં આજે જેનો લાભ સભાસદો લઈ રહ્યા છે. અમૃત મહોત્સવમાં સહકારી મંડળીના માજી પ્રમુખો, નિવૃત્ત મેનેજરો અને કર્મચારીઓનું સન્માન કરી ઋણ ચૂકવ્યું હતું. જ્યારે માજી મંત્રી અને ધારાસભ્ય મુકેશ પટેલ, પુરુષોત્તમ ફાર્મસના પ્રમુખ મનહર પટેલ સહિત સહકારી આગેવાનો અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. Jagdish Bharwad, news fourteen, Olpad.
નમસ્કાર, મારું નામ બરવનભાઈ આર પટેલ છે. હું the Pardi ઝાખરી નેસ કરંજ ગ્રુપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીનો પ્રમુખ છું. હાલમાં અમારી મંડળીએ પંચોતેર વર્ષ પૂરા કરેલા છે, જેને જેના અમૃત મહોત્સવની આજરોજ ઉજવણી થયેલી છે. મંદિરની સ્થાપના એક અગિયાર ઓગણીસો પચાસના રોજ અધ્યાપક અધ્યાપક અધ્યસ્થાપક મીઠાભાઈ ડાયાભાઈ પટેલ અને તેમના પ્રમોટર્સ દ્વારા કરવામાં આવેલ છે. મંદિરે અત્યાર સુધીમાં ખૂબ જ સંઘર્ષ કર્યો છે. ફક્ત છત્રીસો રૂપિયાના શેર ભંડોળથી આ મંદિર શરૂ થયેલી, અત્યારે લગભગ સાડા ચાર લાખની ઉપર શેર ભંડોળ છે અને મંદિરનું ટર્નઓવર તેર કરોડ પંચ્યાસી લાખ છે. અત્યાર સુધીના અમારા સભાસદોએ ખૂબ સંઘર્ષ કરેલો છે. આજના સ્મૃતિ ગ્રંથનું નામ તેથી સંઘર્ષ ગાથા રાખવામાં આવેલું છે અને આ મંદિરના વિકાસમાં તમામ સભાસદોનો, યોગ્ય કાર્યકર્તાઓનો, યોગ્ય કર્મચારીઓનો સિંહફાળો રહેલો છે.
આજે શું કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું? આજના કાર્યક્રમ
આજે પંચોતેર વર્ષ પૂરા થયેલા હોવાથી અમૃત મહોત્સવની ઉજવણી રાખવામાં આવેલી છે અને તેમાં આપણા પૂર્વ મંત્રી તથા અન્ય મહેમાન, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પ્રમુખ તથા અન્ય મહેમાનો, પૂર્વ ધારાસભ્યો તમામ આ મહેમાન તરીકે પધારેલા હતા.
કોનું કોનું સન્માન કરવામાં આવ્યું?
આજે મંડળીના પૂર્વ પ્રમુખોનું, પૂર્વ કર્મચારીઓનું, હાલના કર્મચારીઓનું, હાલના મેનેજરનું ને જે જે મહેમાનો આવેલા છે તે બધાનું સન્માન કરવામાં આવ્યું.